માડોધર ગામના વિકાસના કામોની યોગ્ય રીતે કામગીરી કરવામાં ન આવતા વાઘોડિયાના ધારાસભ્યથી લોકો નારાજ છે.
વાઘોડિયા નગરપાલિકામાં માડોધર ગામનો સમાવેશ થયા બાદ સ્મશાનની બાજુમાં આવેલા કચરાના ઢગલા તેમજ ગામની ગટર લાઇન જેવી યોગ્ય કામગીરી ન થતાં માડોધર ગામના લોકો સાથે લખન દરબારને એક દિવસનો પ્રતિક ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડી. લખન દરબારે જણાવ્યું કે જો આ ઉપવાસ આંદોલનથી માડોધર ગામના વિકાસ નહીં થાય, કચરા પેટી હટાવવામાં નહીં આવે, યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો માડોધર ગામના માતા બહેનો તેમજ યુવાનો ભાઈઓને મોટી સંખ્યામાં થાળી વેલણ લઈને કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહેલા એવા નેતાઓને ઘરે પહોંચી તેઓને જગાડવામાં આવશે તેવી ચીમકી લખન દરબારે ઉચ્ચારી હતી. વધુમાં લખન દરબારે જણાવ્યું હતું કે એક દિવસીય ઉપવાસ આંદોલન એ માત્ર ટ્રેલર છે, જો ન્યાય નહીં મળે તો સંપૂર્ણ પિક્ચર બતાવીશું, જેમાં ધારાસભ્યના ઘરની બહાર અન્ન ત્યાગ કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં માડોધર ગામના યુવાનો, માતાઓ, બહેનો, વડીલો વગેરે ઉપસ્થિત રહેશે.
આ શરૂઆત કઈ રીતે થઈ આજે મારે તમને કેવું છે. સૌ પ્રથમ તો કંઈક આ ભરતસિંહ કાકા અને બીજા ચાર પાંચ આગેવાનો અહીંના હતા. કોણ કોણ ગયું તું? કંઈક આ રજૂઆત કરવા ગયા હતા ને? રજૂઆત કરવા ગયા હતા, કચરાપેટી રજૂઆત કરવા. નહીં ખબર પડતી એવું કશું નહીં, બધું ખબર પડે છે. કમની જતી રહે લાઈટો, કમનું શું થઈ જાય શું નહીં, બધાનો હિસાબ તો લઈશું ને. સમય આવે તો લઈશું, લાગશે વાર પણ આવશે. મહાદેવજીના મંદિરની પટાંગણમાં સાફ સફાઈ ના થાય, આ કચરા પેટી હટાવો અને માડોધર બચાવો, આ સૂત્ર એટલું બધું અઘરું પડવાનું છે ને ભવિષ્યમાં કે અંદાજો નહીં લગાવી શકે. સાચી વાત ને? અને આ શરૂઆત કઈ રીતે થઈ આજે મારે તમને કેવું છે. સૌ પ્રથમ તો કંઈક આ ભરતસિંહ કાકા અને બીજા ચાર પાંચ આગેવાનો અહીંના હતા. કોણ કોણ ગયું તું? કંઈક રજૂઆત કરવા ગયા હતા ને? રજૂઆત કરવા ગયા હતા, કચરાપેટી રજૂઆત કરવા ગયા હતા, કચરાપેટી રજૂઆત ક્યાં કરવા ગયા?
આજે મતદાર દિવસે આ મીડિયાની સાક્ષીમાં હું કહું છું કે આ સરકાર અને એના બેઠેલા સત્તાધીશોને એટલા માટે એટલો બધો ઘમંડ અને અહમ છે કે તમારા ગામના આ સમસ્યા માટે નથી જાગતા. ભર તડકામાં મારા ગામના લોકો અહીંયા બેઠા હોય, માતા બહેનો અહીંયા બેઠી હોય, તો સત્તાધીશોએ આંગણે આવી જવું પડે અને વાત કરવી પડે. પણ એમને ખબર છે કે મારે આમના મતની જરૂર કરવા છે. તો સૌથી પહેલા તો હું કહીશ કે આપણો પ્રતિનિધિ કેવો હોવો જોઈએ.
એવો હોવો જોઈએ કે જે તમારી સમસ્યા માટે તમારી સામે આવીને તમારા માટે લડે, યા એવો હોવો જોઈએ કે એસીમાં હુઈ જાય બટન.
વાઘોડિયા તાલુકાના માડોધર ગામે છેલ્લા ઘણા સમયથી અમે આંદોલન કરી રહ્યા છે કે માડોધર ગામના સ્મશાનની બાજુમાં ખૂબ જ મોટા પાયે ડમ્પિંગ યાર્ડ મૂકી દેવામાં આવ્યું છે, કચરાપેટી બનાવવામાં આવી છે. એ કચરાપેટી કોઈ પણ નિયમ અનુસાર ચાલતી નથી, કોઈ દિવાલ નથી, કોઈ સુરક્ષા નથી, કોઈ પણ વ્યક્તિને સ્વાસ્થ્યનું નુકસાન છે. તેમજ માડોધર ગામના લોકોને ગટરની સુવિધા વ્યવસ્થિત મળતી નથી, પાણીની લાઈનો વારે ઘડીએ લીકેજ થઈ જાય છે, એ પાણીની લાઈનોનું નવીકરણ થવું જોઈએ. તેમજ પૌરાણિક મહાદેવજીનું મંદિર છે, તેને યાત્રાધામમાં તો લગભગ લેવામાં આવ્યું છે એવા સમાચાર છે, પરંતુ ખાલી નામનું લેવામાં આવ્યું છે, કોઈ પણ પ્રકારનો વિકાસ કરવામાં નથી આવ્યો. વિકાસની વાત તો દૂર છે, પરંતુ મહાશિવરાત્રીનો મહાપર્વ આવી રહ્યો છે ત્યારે ગામના લોકોએ ચીફ ઓફિસર નગરપાલિકામાં રજૂઆતો ઘણી કરી કે અમારા મહાદેવજી મંદિરનું ચોકને સાફ સફાઈ કરવામાં આવે, પરંતુ એ પણ સાફ સફાઈ થઈ નથી. હું ચોક્કસથી કહું છું કે આ ગામ પ્રત્યે આ લોકોની નફરત થઈ ગઈ એવું લાગે છે, કારણ કે આ ગામ લોકો માટે બોલે છે, પોતાના માટે અવાજ ઉઠાવે છે. એ આ નેતાઓને, સત્તાધીશોને ગમતું નથી, પરંતુ અમે અમારા ગામના લોકોને પ્રેમ કરીએ છીએ. જે અમારા ગામના લોકોનું ખોટું થશે, રજૂઆત નહીં સાંભળવામાં આવે, તે એમની સાથે ઊભા રહીશું. એ જ અંતર્ગત આજે ટેલરની શરૂઆત કરી છે. એક ઉપવાસ આંદોલન એક દિવસનું સમગ્ર ગ્રામજનો બેસીને કર્યું છે અને આ ઉપવાસ આંદોલન માત્ર ટેલર છે. હજુ પણ જો કોઈ પણ પ્રકારનું નિવારણ નહીં આવે, ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં મોટું આંદોલન કરવું પડશે, તો પણ લોકો તૈયાર છે. અને માડોધર ગામના તમામ લોકો બસો ભરીને આ નેતાના ઘરે પણ આંદોલન કરવા માટે તૈયાર છે.